સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં નોન-વેજ પાર્ટી યોજવા મુદ્દે આખરે વિવાદ બાદ આચાર્યને સસ્પેન્ડ કરાયા છે. તો સમિતિની ટીમ સ્થળ, સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળાઓ ક્રમાંક 342 અને 351માં તંત્રની જાણ કે પરવાનગી વિના ગેટ ટુગેધર કાર્યક્રમ અને નિંદનીય નોનવેજ પાર્ટી યોજવા બદલ આચાર્ય પ્રભાકર એલિગેટીને સસ્પેન્ડ કરાયા છે. રવિવારે સરકારી સ્કૂલમાં 1987થી 1991ના વિદ્યાર્થીઓ માટે ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ચિકન મટન પીરસવામાં આવ્યું હતું. આ આયોજન સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા કરાયું હતું. નોનવેજ પીરસવાનો વિડીયો પણ સામે આવ્યો હતો. પરિસરમાં આવેલી માતા સરસ્વતીનું મોં ચૂંદડીથી ઢાંકીને નોનવેજ પીરસવામાં આવ્યું હતું, જેને લઈ શિક્ષણ સમિતિએ શાળાના આચાર્ય પ્રભાકર એલિગેટીને નોટિસ પાઠવી કૃત્યને ખૂબ જ નિંદનીય ગણાવ્યું હતું. આ ગંભીર મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા પર જઈને સ્થળ, સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે. હાલ તો આચાર્યને સસ્પેન્ડ કરી દેવાયા છે.
આચાર્યએ 342 નંબરના આચાર્યએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાખને નુકસાન પહોંચાડવાનું ગંભીર કૃત્ય કર્યું હોય, આજ રોજ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તપાસ કમિટી નિમીને અગાઉની કાર્યવાહી કરવામાં આવશે. જ ગંભીર બાબત કહેવામાં આવે છે, એના કારણે તો એમને સસ્પેન્ડ કર્યા છે. હવે ખાતાકીય તપાસ મૂકીને પેનલના માધ્યમ દ્વારાથી વધુ તપાસ કરીને એના પર જે બીજી પણ કાર્યવાહી કરવાની હશે અમે કરીશું.
કાર્યવાહી તો અત્યારે મને નથી ખબર, અને ઘટના તો એ તો ખાલી 40 વર્ષની વિદ્યાર્થીનો ગેટ ટુગેધર પ્રોગ્રામ, એટલે 40 વર્ષ પહેલાં મારુતિનગર શાળામાં, સરકારી શાળામાં બનેલા વિદ્યાર્થીઓને એક સાથે પૂર્વ વિદ્યાર્થીની સ્નેહ સંમેલનની એક આયોજન કરવામાં આવ્યું. એ આયોજન માટે અમે ફાર્મ હાઉસમાં કરેલું છે, પણ છેલ્લે ઘડીએ રાત્રિ મોડો સુધી કેન્સલ કરવામાં આવેલું, તો અમે બધા મળીને અહીંયા સ્કૂલની કમ્પાઉન્ડ પાછળ આયોજન કરવામાં આવ્યું. તેમાં શાકભાજી, દાળ ભાત હતું, એમાં બહારથી લાવેલા, મને ખ્યાલ નથી, મારા કામમાં હું વેચ છું, એટલે પછી પેલા મીડિયાવાળા આવેલા ત્યાં સુધી બંધ કરવામાં આવ્યું.
કે ચિકન કેમ પીરસાયું અંદર?
અહીંયા નહીં પીસાયું, બહારથી મંગાવેલા એ લોકો, મને ખ્યાલ નથી. મને એ મીડિયાવાળા આવ્યા પછી મને એ સમજ પડી.
તમે હાજર હતા અને અહીં પણ બધાના ખાવામાં પીરસાતું હતું તે તો તમને દેખાયું હશે ને?
ત્યાં નથી હું. દેખાય છે, પણ બહારથી એ લોકો મંગાવ્યા પછી મને ખબર પડી. હું ત્યાં નથી, હાજર નથી, મારા કામમાં હું વેચ છું.
અચ્છા, તમે જે કર્યું, જે થયું એનાથી ખરેખર યોગ્ય કહેવાય કે ના કહેવાય?
યોગ્ય નથી. એ લોકો લાવ્યા અને તપાસ કરીને બતાવું એ કોણ મંગાવ્યા છે.
ભૂલ છે.
આ તો સ્કૂલમાં નથી ખાવાનું, અંદર બહાર. પછી એ લોકો લાવ્યા તો કોણ લાવ્યા, કોણ નથી લાવ્યા, પછી બધું
ભૂલ સ્વીકારો છો સાહેબ આ થયું?
ભૂલ તો એમાં ભૂલ કેવી રીતે થાય? મને મારા ધ્યાનમાં નથી તો એટલે કેવી રીતે?
સાહેબ, શાળા તો તમારી ને આચાર્ય તમારી.
આજ તો કંઈ વાંધો નથી. શિક્ષણ સમિતિમાં જવાબ આપું ત્યાં પછી પેલો સાહેબે જે નોટિસ આપે તો જવાબ આપું છું.